આ મારો બનાસકોઠો આ.
મગના, આ આખો વાડો આપણો છે. વાડામાં કોઈ દેખાય તો તરત જ મને કહેજે તું.
હા, હું દૂરબીનમાં જોઈ લઉં,
હા, ચેક કર, હરખી રીતે ચેક કર દે, કોઈ ફરતું ના હોય.
તરત જ જોઈ લઉં.
હા તો ચેક કર હરખે, ઓલા ભોચીરું એમાં ચેક કર, દેખાય છે કોઈ?
બાબા, કોક નજરમાં તો આવે છે હો, એક જણો છે.
એવું એમ? હું લાવજો ભોચી, હું ચેક કરું.
લેજો.
એટલે હવે ફરત રહ્યો છે. હેડ હેડ, એને ધમકાવા હેડ.
હાડો.
હડો તાર હરાશ લે તાર.
ભીમો નામ છે મારું, ભીમો. ગામમાં મને ભીમુ કહીને બોલાવે, ભીમો.
હા, એ તો મને ખબર છે.
પકડ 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 તું પકડ, ઢુસકે મારી નાખું, ભડાકે મારી નાખું, પકડ તું, પકડ પકડ પકડ, ઢુસકે મારી નાખું બજારમાં ઢુસકે.
શાંતિ રાખો, શાંતિ રાખો, શાંતિ શાંતિ રાખો. લ્યા અલ્યા, પણ શાંતિ રાખો.
ક્યાં છે? બતાવ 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 તું બતાવ, પેલો બતાવ બતાવ ક્યાં છે?
બાપુ, આપડે ભૂરીયો ચમ દેખાતો નહીં?
અરે ભૂરિયા રે ગોતવો પડશે. ક્યાં ગયો ભૂરિયો? પેલો ટીમ વાળે પકડે તો નહીં લીધો, પેલા ઇલાકા વાળે, બીજા ઇલાકા વાળે.
ચલો ચેક કરીએ આપણે, હેડો.
હા ચાલો ચાલો ચાલો, ઢુસકે મારી નાખું ઇલાકા વાળા ઢુસકે. ચાલ હેડ, એટલે ભૂરાને ગોતી લાવ
ના બાપુ, હાલ નહીં જવાનું, એનો ફોન આપી દો પછી જઈએ.
તો. ચાલ ચાલ,
ફોન આવવા દો પછી જઈએ, બેસો ઘડી.
એવું છે? હા હા, લ્યો તો. હા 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 હા.
લે મગના, ઓલું ક્ષેત્રમાં ફરાઈ રહ્યું છે ને, હડો કંતાર આપણે એને ધમકાવા થોડુંક જઈ.
હા, હેડ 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 હેડ.
હેડ. લે મગના, આપણા ઇલાકામાં ચિયો આવે એને તો હારો ધમકાવો જ છે આજ.
ધમકાવો છે, ચાલ ધમકાવો.
તમે તારે હું આદેશ કરું એટલે તમે એને ઉપાડી જ લેજો. રેડી?
હા, ઉઠાઈ જો.
એ હારું ચારનું ફરવા આવ્યું છે, એને ખબર પડે.
ઓહો છગના, તું તો આઈને ઢુચકા મારે છે, અહીંયા જઈને શું કરીશ કે મારા વાડામાં કોક ફરે?
તમને એમને એમ નહીં રાખ્યા કોઈ.
અમન રાશે બસ તાર પડતું થવાનું.
હું તો કહું તમારે એને ઉપાડી જ લેવાનો.
એ તો હું ઉઠાઈ લઈશ, પણ તમે અહીંથી એમ કરો છો
તમે કોઈ કહેતા ના હીરા મોટા, કોઈ ખબર આપણે નહીં પડવા દેવી.
નહીં પડવા દઉં ખબર. હાલો
સારું હડો. મગના ઓલી દવા, મગના ઓલી દવા નાખી હતી નથી નાખી?
બરાબર બાબુ, ચેક કરવું
ત્યાં ફોં કાઢવી જ છે ને આપણે તો.
પણ આમાં તો અંદર બહાર છે,
તું વેટ ને હવે આપણા પાસે વળી ક્યાં દવા હાસી હતી?
ઓલે ઓદડી નથી નાખવાની. છગના, આ તો નથી ઉપડતું.
એટલે ખાવાનું તો ધાપતાય નથી. ઓમ રોમ કેવું ઉપડતું નથી.
ઉઠાવ.
બંદૂક પકડ્યા ભોચી.
હે ચીડો કોઈ આવે ને ઓર રાખ. વાત તો ઉપાડી લીધો, કરોડો કમાવશો. એને બોલાય, તું ફોન કરી
બાપુ ફોન કર્યો.
કર, ફોન કર. એટલે આગળ શું મને બીક લાગે?
બાપુ આગળ તમારે ઉપર
એટલે ઉપાડો કે એટલે ઉપાડો, બૈડા તૂટી જાય છે મારા. એટલે ફોજું લાય, હું પકડું છું. ઉપાડ. તમને મફત નહીં રાખ્યા, પગાર તો મારા હારા તારીખે તારીખે લેવા આવે છે. હડો, હું આગળ તો હડો. હા હડો,
જોજે કોઈ હોય ના દૂધી જોઈ.
કોઈ ના હોય. મગનો ભાઈ આગળ હોય તો કોઈ ના હોય.
મારું હારું આ તો બારું જેવું છે.
હા, આપણા ઇલાકા સુધી પોકાડ ને.
કેટલા રહ્યો
આ રોજ
પહોંચ્યા?
ના ના આઈ જાય. ફોન કર, ચેક કર દી ગોદામ નંબર બોર મળો, ફોન કર. આપણે વાપરા દુકાન નીકળી જાય.
ચેક કરી નાખું છે.
કોઈ કહેતો ના વાપરા દો પણ ચેક કર. આમાં કશું છે જ નહીં. ચેક કર દી. દો વીસ રૂપિયા છે તો એટલા વિમલ માં આગા થશે.
પૈસા નહીં પણ એક નંબર મળ્યો
હા તો ફોન કર.
અને એના ગોદામ ફોને વાગે છે.
હા તો ઉઠાય, વાત કર.
હલો
કોણ?
ડોન,
કયો ડોન?
ડોન
ભૂરિયો ચાજો.
વરિયો અમારા કબજામાં છે.
તમે કોણ?
મગનો સગનો અને પદો ડોન.
અરે તું ગમે એનો ડોન હોય, મારા ચલા ટક. તું ચોથી બોલે છે?
હું ભલે ગમે ત્યાંથી બોલતો,
મારા ભૂરિયાને કોઈ થાવું ના જોઈએ.
તારા ભુરિયાને કઈ ન કરવું પણ તું પચી બીડી બાકસના લઈને આવી જા.
લે મારા હાથું ઓલી આરમડી ફારમડી આવે ને એરી મગાઈ.
હા, અને પચીસ રૂપિયા વધારે લાવજો, અમારા ખર્ચો થાય.
એટલે આ પાન તું બોલે ચોથી તો કે પેલા
હું ભલે ગમે ત્યાંથી બોલતો, હું નેસણે આલું જગ્યાએ હેડ્યું આય ભુરિયાને જોતો હોય તો.
લોક લો
ઓન આ તું પાર્લર બિસ્કુટ મગાવજી પાછું ને કાંઈ હારું નીકળી જાય છે આપણે ગેંગમાં.
હા, મગાવી લીધું.
તું તું કઈ
હા તો એને કે ફોન.
પૈસા મગાયા છે એટલે બધું આવી ના ગયું.
હા હા
તું કઈ જગ્યાએ જગ્યાનું લોકેશન ઠોક.
લોકેશન તો હું પછી આપીશ.
પેલું લોકેશન આપ તો એ જગ્યાએ હું આવું.
ભાખરવાડીની ખાડીમાં આવી જા.
હા તો આવું છું હું નહીં, ભીમો ભાઈ બે આવીએ છીએ.
હા, ભીમાન લાવે ભીમાન લાવે, તું આવી જા જલ્દી આય, ભૂરાને છોડા હોય તો.
ભૂરિયાને કોઈ થાવું ના જોઈએ ને કે તમને. અરે ભીમુભાઈ, આપણા ભૂરિયાને કોકે ઉપાડી લીધો છે અત્યારે.
હા બોલો બોલો બોલો. ચાર ઉઠાવી લાશો. કોણ કહેતો હતો આવું?
એનો ફોન આવ્યો હતો.
કોનો આવ્યો હતો?
એ ભૂરિયાને ઉપાડી માણસોનો ફોન આવ્યો હતો.
તું શું કહેતા હતા?
એ કે પૈસા પૈસા લઈને તમે આવજો ભૂરિયાને લેવા.
પછી જગ્યા પર છે પૂરો
એ પાખર ખાડીમાં બોલાયા છે.
પાખર ખાડીમાં છે એમ?
ઓવે હા તો ચાલો આપણે બેનને જઈએ.
ચાલો તાર લેવા તો જવું પડશે પૂરાને. ચાલો ચાલો.
હાલો.
આ મારો બનાસકોઠો.
અલા મારી બંદૂક, આ બંદૂક બંદૂક મારી બંદૂક પડી જાય.
પૂરાને તો પકડવો તો લેવો. પકડ અરે પૂરાને તો લેવા તો જવો પડશે ખાડીમાં. હે શું કેવું?
હાલો
ને પેલી ગેગનો તો વાર વાર લેવો જ પડશે એનો ચાલાનો. હા ઉપાડી લે, ઉઠાઈ લે, ઉઠાઈ ઉઠાઈ જ લેવો છે, ઉઠાઈ ઉઠાઈ લેવો છે.
એને ઉપાડી લઉં, આ તો ઉઠાઈ લઉં. હેડ.
તું નજર રાખ, નજર રાખ, નજર રાખ, ચીડે ચીડે નજર રાખ, નજર રાખ, નજર રાખ તું, નજર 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 રાખ, નજર રાખ તું.
આ પાખર ખાડી, પાખર ખાડી હારી જ છે, પાખર ખાડી.
ચીડે પીછવાડે વાર કરશે. નજર રાખ, નજર રાખ તું, નજર રાખ, પછવાડે નજર રાખ.
આ ઉલ્યા ઉલ્યા.
આવી જા તું, આવી જા. ચીડે ચીડે હેડ્યો સોનું મનું હેડ્યો. બોલીશ ના તું, બોલીશ ના.
આયા આયા.
મેં પહોંચ્યું, લે પહોંચ્યું. એ જો.
શિવા,
આ ભૂત કાટ ખાઈ દે વાપરો તમે ચાહે ઓલું થાય
મારું વારું ફૂટ્યું જ ને.
તો તમારે હા જોવું પડે ને. આગળ ફોડવાનું તો પાછળ ફોડવાનું હતું.
એટલે ઉઠકી, એટલે ઓન ઉઠાઈ ઉઠાઈ પેલા મારા હારા મારશે.
હે
ઉઠાઈ તું, હું આવ્યો તો.
મારું હારું જતું રહ્યું, આ જતું રહ્યું.
એ શિવલા.
રેવાજો રેવાજો રેવાજો, પેલા પૈસા નું કરવા દ્યો.
હા વિમલ જાફરી તો મારે મારે તો ફાર્મ ડુલાયા સારું.
હા હા, આવો આવો આવો
હા હા બોલો બોલો, તમારો ભૂરિયો ક્યાં છે?
ભૂરિયો આ બેઠો.
હા આ તો આમ કેમ થઈને બેઠો છે? સાડી કોઈ લપીને.
એ તો
ઉધારો લાલો લઈ લો અમારો
એ પૂજાલાલ વાળીનું જગાડો, પૂરા જગાડો પેલો.
એમને એમ નહીં મળે તમારો પૂરો. અમે ઉધાલાલ જાફરી અને બિસ્કુટ
પણ તમારે જોવે શું પેલું? બે પૂજાલાલ જાફરો ના ખવરાય, પૂજાલાલ જાફરો ના ખવરાય. કળ કરી દો અને પેલા ભૂરુના બે હતું કરો.
તો પૈસા હાલો, અમારા પાસે દસ વીસ રૂપિયા હાલો.
એટલે શિવા પૈસા માગે છે આર્યા તો.
હમ સના પૈસા,
તું તું કે તું કે તું કે ભીમો બગડ્યો તો
સના પૈસા?
ઓને લઈ જાવ તો પૈસા લાવો.
ભીમો ના ધુસકે મારી નાખે એમને. ભીમો બગડ્યો તો
અલા પાડી દઈશ પાહો.
પણ અમારે કોઈ આમ કશું છે જ નહીં. વિમલું વિમલું દલાલ ખાવી છે.
મમ્મી શું કરા?
શિવા તું કો કે ને
ભુરિયા
પૂરું પૂરું.
ભુરિયો બેહોશ થઈ ગયો લાગે.
ના બોલે પૂરો.
શિવા પડા કે દઈ દઉં.
હા પાડી નાખો.
શું તમે અમને બનાવવાના ધંધા કર્યો? અમારા પાસે કઢાવવાની વાત કરો છો એમને?
ચલો પૂરાને તમે અમારી સોંપી દો, બાકી મજા આવશે નહીં.
ભૂરો ભૂરો નામ હોય પેલા
શિવા
પૈસા પૈસા કાંઈ નહીં મળે.
મારે તો ફારમ do જોવે. તમે ફોનમાં કીધું તું.
ફારમ નું બારમ નું કોઈ નહીં, ડાયરેક્ટ સીધું ફાયરિંગ હશે.
કોઈ ના મળે. હા ભીમો બગ ભીમો બગડ્યો હવે,
ઉડાડી મેરી
એ મને બીક લાગે છે તારે ઓછી
ભીમો બગડ્યો.
જો
તું ફાયરિંગ કર, મોના ઓઠેરું ફાયરિંગ કર, મને બીક લાગે.
જુ જુ
અલે ઉઠકી, અલે ઉઠકી, ઓલા ઓલા છોડશી.
ઓહ શિવા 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 શિવા
જુ જુ જુ
ચાલો ચાલો, પેલું ડીલ કરતા શું કર્યું? ડીલ નું કરો.
એ તું ફાયરિંગ ચાલુ રાખ મગના, મુલાન ઉઠાડું.
કરો પૂરા પૂરા છોડો, પૂરા છોડો તમે પૂરાને.
ખાલી
એટલે ઉઠ કે ઉલાન મારે રે મગના, ઉઠ કે ઉલા મગના મારે રે, ઉઠ કે, એટલે ઉઠ કે મારે રે ઉલા.
શિવલા ભડાકે દઈ
હા,
એટલે ઉઠ, એ નથી ઉઠે એમ આ તો.
તું આને ભડાકે.
એ આર્યું તો કાટ થઈ ગયું, નહીં ઉઠે એમ.
શિવા
તું એને ભાઈ, હું એને ભાવ.
એટલે આ ઉઠ કે ઉલા સોડે ના દોધે કેવડી કેવડી ગોળા છે, આવડા આવડા ગોળા થઈ ગયા ભાઈ.
ગયો, શિવા ગયો, ગયો શિવા ગયા,
હવે મારું શું થશે? એટલે મારું શું થશે? ઉઠો કે
ગયા. પુરાન જગાડ તું, પુરાન જગાડ.
યા હો.
એ ભૂરા ચાલ ઉઠ. આવી ગેંગમ ચા આવ પકડાતો હશે, આમ થઈ જઈને ઉપર ઉપર. તારા બે બે લાશ છે પાટા ગાય એટલે પીછવાડા. સોરી સોરી, સાલા મરેલા ને સાલા મારો, સાલા તમારા ભૂરાને ભૂલો કરો છો સાલા. ઉઠાવો.
એ પુરિયાન તો બહુ માર્યો હો.
એ પુરાન તો હાલત ખરાબ કરી નાખી છે હે.
બચારાને બહુ માર્યો.
અરે મારી માં તો પગ ઢીલા પોચા કરી છે, ઢીલા પોચા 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 પગ કરી નાખ્યા છે. હે બૈડા સૈડા ઉ કે હાલત ખરાબ કરી નાખી છે. ઓહો હો હો હો. હું કેમ ફોનમાં ફોનમાં તો છે કે નથી?
બેઉસમાં છે, બેઉસમાં, ફોનમાં નહીં હજી.
હે ઉપર ઉલડી જ નહીં ગઈ બાદી સુધી.
આ શું કણે મારે? ભૂરો ભૂરો ભૂરાને ઉઠાઈ જાય અને ગોંગના માણસો મારા બેટા. એ છગના, ભૂરો નથી,
ઉઠાડી.
ઊભું થાય. ભૂરો નથી, ભૂરાને ઉઠાઈ ગયા.
હે થઈ ગયો, પૂરા ઉઠાઈ ગયા.
એને એને ગેંગના માણસો ઉઠાઈ ગયા.
ગજબ થઈ ગયો, ગજબ. મને તો આ છોડ્યું કેવું ઓલા શિવો ની ભીમો નીમો છોડે કેવો.
આ જો ગોળી વાજી ગોળી વાજી છે.
આવું તો શનું મારાથી ખમાય?
ના કમાય, મારાથી નહીં.
આવા ધંધા કરાય? અરે મને તો આ દૂધ આ પગ તો ભાજ્યો વરો, આ આમ હાડું તાર તો મેળો દારા છે.
બે બે
એ પાસે તો ભુવાચી જેવડો જેવડો છે.
તને ભોચું પૂરતા નહીં આવડતું.
મેં તો રેડી છોડ્યું હતું પણ હારું ફૂટ્યું ચેડે આપણો મોણ મરી ગયું.
ઈ તો કાટ ખાઈ દેલું હતું, એમ ફોડવાનું હતું, નવું લાવવાનું હતું.
મને શી ખબર? હવે બે નાળી વાળો લાવ તાર વળી આપણે એ ફોડશો
બે નાળી વાળા તો તું ચીડે બે પાડે.
તો લાવ હાઈડ કોક કરીને. તાર પાસે પૈસા કેટલા પડ્યા?
માર ભાઈ ભાઈ દોહ પડ્યા.
લે ભૂતાલાલ તો ખબર.
ઉધારાલ ઉધારાલ જ ઉધારાલ નહીં થઈ રહી
ઓલા બધા લઈ ગયા, શિવન ભીમો બે બધું હાવર હુરી લઈ ગયા આપણું.
અને પૈસા લઈ ગયા મારા.
અરે ગજબ થઈ ગયો, શું થાશે આપણું?
આ કરોડો નહીં કમાવો, કરોડો નહીં કમાવો,
કરોડો પણ કમાવા પડશે. આ બધું હાટું છે મતી વાળે છે ખર્ચો.
મારે કરોડો નહીં કમાવા, મારે ગેંગ છોડવી છે.
એટલે આ ગેંગ છોડવાની વાત કરે છે તું? અન્ના એ પંપ નહીં છોડ્યા, ટાયર નહીં છોડ્યા, તું ગેંગ છોડવાની વાત કરે છે, તારા છોડવી છે?
ના, મારે નથી જોડે.
મારે ગેંગ છોડવી છે.
એટલે આ ગેંગ ના છોડીશ, મારા ભેળો રે તો કરોડો કમાઈશ.
નથી કમા કરોડો,
ના ના ના, તું મારા ભેળો રે, તને હું સમજાવું.
કરોડો નથી કમા. ના
બેસ, તને કરોડો કમાવું, કરોડો કમાવું પછી તો આપણું ચાલશે, આખી દુનિયામાં આપણું નોમ થશે.
તો છે ના, તું પેલા ભુવાચું ફોડતો શીશ,
હા ભુવાજી, તો હું ટ્રેનિંગ કરું છું. રેડી?
પાછો ના ફોડતો, આગળ ફોડજે.
હા, હવે તો બે નાળી વાળી લઈશ બસ.
ભીમાને ને શિવાને ઉડાડવાના.
હા, ભીમો શિવ આપડા બૈડા ખોખરા કરી ગયા. મને થારા ફોડ્યું કેવું હોય તો દૂધ બળી જાય રૂ.
મારે શું આ ગોળી.
અરે બાપડા કેવું છોડ્યું? એટલે તને
મને વાજુ છે હવે તો ગયા.
ઈ તો જ્યાં.
ચાલો
હેડ ને હળવળું હેડ, તું હેડતું નથી, તૂટી ગયું છે મારી ખેંચીને બરોબરનું.
તું માર ખાઈ ખાઈને તૂટી ગયું હે અહીંયા હાલ. હું બેહારો.
હા બેસ બેસ, તું નજર રાખ ચીડે, નજર રાખ પેલા ઇલાકા વાળા મો ગમે એમ કરી કાઢ, તું કાઢ ગમે એમ કરીને, પણ કાપી લાશીને તું કાપી લાશ, તું કાઢ કાઢ પેલી નીકળી.
એ પણ બંદૂક નહીં ને કરતી. એ પણ બંદૂક ફસી રે મારી. નીકળી ભુરિયા ભુરિયા, હવે તને કોઈ હાથ અડાડે ને તને કોઈ ઉપાડે ને તો અમને ફોન કરી દેવાનો તાર.
નજર તેજ હો, તેજ. એ પૂરા
રેડી?
આ ભીમો શિવો બે બેઠા જ છે.
અમે બંને ભાઈ બેઠા જ છે.
એટલે ખાવાનું તો પૂછ ચમચમ છે, રોટલા બોટલા અલગ નથી આલ્યા ટીમ બાબુ લઈને,
કાધું કે નહીં?
ખાવાનું કાધું નથી.
પણ એને કોઈ ખવડાવ્યું જ નહીં.
ના ના
મરચાઈ ના આલ્યા તળેલો.
અરે કશું વાંધો નહીં, આપણે ફોન ને બોન એનું બધાને લઈને આવતા રહ્યા.
અરે અરે,
વેશી મારા ફોન ને બોન.
તને ડુંગળી રોટલો ના આલ્યો, મોકળો તળી લઈ ના આલ્યો.
ના ના,
એટલે આ બચારાને કોઈ ખવડાવ્યું નહીં
અરે અરે, મને ખાવા કશું ખવડાવી દે, કર્યું શું તારા એને?
એટલે હાવ નરમ નરમ થઈ ગયો છે.
હે પેટ ધોવા જતી પેટ, એટલે પેટ તો ગરમ ગરમ લાગ્યો છે તો કોક ડાલમાં ડખો.
કોક કાધું તો છે, જૂઠું બોલે તું. હે?
હે તો કઈ બોલવા જતી. એ શિવા, અંદર કોક ખવડાવી તો છે પણ આ જૂઠું બોલે રહ્યો.
હા, હું ચેક કરું, પકડ મારો.
કર દે ચેક કર. આવ
કોક કાધું તો છે. અરે તું જૂઠું કેમ બોલે છે?
કરાય તો થોડો મને.
શું ખવડાવ્યું તું?
હમ કોક હારું લાયા તો ખબર નોમ નથી આવડતું.
હા, એવું છે એમ ને?
હા.
શિવા, શિવા તું નજર રાખ, નજર રાખ, ચાર કોઈ ઇલાકા નજર રાખ. પૂરા ના મારી આપણો વારો પણ આવશે. નજર રાખ, તોય પણ નજર રાખ. ચાલતી કર, ચાલતી કર, તું નજર રાખ. હા, જે કોઈ આપણા ઇલાકામાં હવે આવશે ને એ ગેગ વાળા એ ગયા, તારે પેલું જે જોણ થાય પેલે મને જોણ કરી નાખવાની. પેલા ઇલાકા વાળા આવે તો રેડી, તારે કોઈ ડરવાની જરૂર નથી, કોઈ ગભરાવાની જરૂર નથી. એને એવા મારશું, એવા મારશું, એવા મારશું કે ચીડે મારી તાકે વાત નહીં રાખે. શું શું આપણા હમા થાય છે? દઈ દઉં પડાકે, દઈ દઉં ટુસકે, દઈ દઉં ટુસકે ટુસકે.
બાપુ,
હા,
આ શું ભૂરાની ગેંગ ના માણસો કાયમ કાયમ મારી જાય આપણે?
એટલે એ વાત હાચી.
પણ કોક લાગે દાલમાં કાળું.
મારું હારું કોક કરવું પડશે હવે હો.
કરવું તો પડશે. તે મને કીધું તું કે બાપુ ભુવાજી હારા લાવો, પણ મારું વારું મારામાં બુદ્ધિ નથી. નક લાવો હારા બે નાળી વાળા લાવો જ બુડું.
એને મારવા તો જા હશે, પણ તું ભુવાચ્યું બદલાય.
આ ભુવાજી વીસી મારું નખ હારું લાગેલો ખાડા મેરી.
ઉભો આર્યું આર્યું રે, આ ભુવાચ્યું રે, આ એકે ફોર્ટી સેવન.
હા, ભુવાજી લાવાય. હા, બે નાળી વાળું છે.
હા, બે ના બાબુ.
હારું હેઠ
હાલો,
હેડે.
મારી નાખવા.
હા, ઓલા ભીમા અને શિવાન તો મારવા જ પડશે હવે આપણે.
હા,
હેઠ.
જય માતાજી મિત્રો, અમારા આવા કોમેડી વિડીયો જોવા માટે અમારી દેશી ધમાલી બોય ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરજો.
અને.
આયા રંગીલા રાજા.